Hello guys, welcome to my short video. આજે મેં શોર્ટ વિડીયો શૂટ કર્યો છે. અમે લોકો જઈ રહ્યા છીએ બળિયાદેવના દર્શન કરવા માટે, જે અમારી બાધા હતી, જે ઘણા ટાઈમથી અમારે જવાનો મેળ નહોતો આવતો, બટ આજે ફાઇનલી મેળ હતો, તો એટલા માટે અમે ત્યાં દર્શન કરવા માટે નીકળી ગયા હતા વિથ ફેમિલી. સાથે સાથે મારા નણંદ અને બધા જ પણ હતા. એન્ડ ત્યાં અમે પછી સવારે મોર્નિંગમાં વહેલા જ નીકળી ગયા હતા દર્શન કરવા માટે, કેમ કે ત્યાં પછી બપોરે તો બહુ ભીડ હોય, એટલા માટે થઈને અમે વહેલા જ નીકળી ગયા હતા. પછી અમે ત્યાં લાંભા જે મંદિર છે તો ત્યાં અમે પહોંચી ગયા. પછી ત્યાં અમે કાર પાર્કિંગમાં મૂકી દીધી. તમને ગેટ દેખાઈ જ રહ્યો હશે. અમે ત્યાં દર્શન કરવા માટે અંદર પહોંચી ગયા હતા. એટલામાં જ અહીંયા બધા બહાર બી બેઠા હતા. અમે જે છે ને ખાવા જમવાનું છે એ ઘરેથી જ ઠંડુ લઈને આવ્યા હતા. અહીંયા મળતું પણ ઘણું બધું હતું જમવાનું, એન્ડ ત્યાં પ્રસાદી પણ હતી. એટલા માટે પછી ત્યાં કેવું છે કે મંદિર બી બહુ સારું હતું. એન્ડ પછી દેખો, તમે જોઈ શકશો કે ભીડ બી બહુ ઘણી બધી હતી. દર્શન કરવા માટે બહુ જ લાંબી લાઈન હતી. મંદિર બી બહુ જ એટલું મસ્ત છે. બહારથી ને અંદરથી લોકેશન બી બહુ સારું છે, બટ મંદિરની અંદર એટલી ભીડ હતી, અમે લોકોએ માંડ માંડ દર્શન કર્યા એન્ડ અમારી જે માનતા હતી એ અમે પૂરી કરી. પછી અમે અહીંયા ઘરેથી જે ઠંડુ જમવાનું લઈને આવ્યા હતા એ અમે અહીંયા જમવા બેસી ગયા હતા. એન્ડ ત્યાં પ્રસાદી પણ મળતી હતી પૂરી અને શાકની, જે આપણે ત્યાંથી પણ લઈ શકીએ છીએ, બટ અમે ઘરેથી પૌવા એન્ડ પછી થેપલા ને બધું ચવાણું ને એ બધું અમે ઘરેથી જ લઈને આવ્યા હતા, એટલા માટે કે ત્યાં જઈને આપણે જમીશું. બહાર જઈને જે જમવાની મજા છે એ કંઈક અલગ જ છે. આવી રીતના ત્યાં અમને બહુ જ મજા આવી. એન્ડ બસ અમારો જે નણંદનો ભાણિયો હતો એ આ ફેન જોઈને જ હસ હસ કરતો હતો. એ ફેન કેટલો મોટો હતો. બસ અમે ત્યાંથી પછી નીકળી ગયા વૈષ્ણોદેવી મંદિરે. તો વૈષ્ણોદેવી જે મંદિર છે ત્યાં પણ અમને લોકોને બહુ મજા આવી. ઘણા ટાઈમ પહેલાં અમે ગયા હતા, જ્યારે હું સ્કૂલમાં હતી ને તો ત્યારે ત્યાંથી હું અહીંયા ગઈ હતી, બટ ત્યાર પછી આજે જ હું ગઈ હતી. બટ ત્યાંનું લોકેશન બધું સેમ જ છે, થોડું ઘણું ચેન્જીસ થયું છે. તો મારા સાસુ, મારા નણંદ એન્ડ એમની ભાણીને બધા અમે ત્યાં ગયા હતા. ત્યાં લોકેશન સારું હતું, ત્યાં અમે દર્શન કર્યા. અંદરથી ઉપરથી માળે માળ ઉપર જવાનું, અંદર એન્ટ્રી કરવાની એન્ડ પછી ત્યાં ગુફામાં થઈને આપણે અંદર જવાનું હોય છે, નીચા નમીને. ઘણા લોકો એમાં જઈ પણ નથી શકતા, બટ ત્યાં એક સારી વાઇબ્સ આવી, બહુ જ મજા આવી, ત્યાં એન્જોય કર્યો અમે લોકોએ. ગરમી પણ એટલી બધી ભયાનક હતી, કેમ કે બે દિવસથી ત્યાં વરસાદ જ નહોતો પડી રહ્યો, તો એના કારણે આ અમે જે દિવસે ગયા એ દિવસે ગરમી વધારે હતી. અમે એ દિવસે એવું વિચાર્યું હતું કે અમે ફૂલ ડે એન્જોય કરીશું. આ મારા સાસુ છે એન્ડ મારા નણંદનો ભાણિયો હતો. તો અમે ઘણા ટાઈમથી ગયા નહોતા, તો એટલા માટે આજે અમારે ફૂલ ડે એન્જોય તો કરવો હતો જ, બટ ગરમીના કારણે પછી અમારે વહેલા ઘરે આવી જવું પડ્યું. બટ મજા આવી. કોઈ મંદિરે દર્શન કરવાની મજા જ કંઈક અલગ હોય છે. આપણે જ્યાં ફરવા જઈએ એન્ડ મંદિરમાં જઈએ એ બંનેમાં બહુ જ ડિફરન્ટ હોય છે. મંદિરમાં ફરવા જવાની એટલી મજા આવે છે ને કે એક મનને એક શાંતિ મળી જાય આપણે જઈએ તો. અમે ઘણા ટાઈમથી ગયા નહોતા. બસ તો આજના દિવસ માટે આટલું જ.